તો મુખ્યમંત્રી અને સી આર પાટીલ હાલ પત્રકાર પરિષદને સંબોધી રહ્યા છે. સીધા જઈ.
નમસ્કાર. આજની આ સંકલ્પ પત્ર માટેની આજની આ પ્રેસ વાર્તામાં આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત રાજ્યના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, અમારા મહામંત્રી અને પૂર્વ રાજ્ય કક્ષાના ગૃહમંત્રી શ્રી રજનીભાઈ, શ્રી યજ્ઞેશભાઈ, સૌ આગેવાનો અને આપ સૌ ભાઈ અને બહેનો. મિત્રો, ગઈકાલે આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબના ઉપસ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી અને રાજનાથસિંહજીની હાજરીમાં સંકલ્પ પત્ર કાલે જાહેર કરવામાં આવ્યો છે. બે હજાર ચોવીસનો લોકસભાનું આ ઇલેક્શન એ સંકલ્પ પત્રના આધારે લગભગ ચોવીસ જેટલા મહત્વના મુદ્દાના આધારે અને એમાં મહત્તમ મોદી સાહેબની ગેરંટીના મુદ્દાઓનો સમાવેશ કરીને આપવામાં આવ્યો છે. સૌથી મહત્વના મુદ્દાઓમાં કેટલાક આપની સાથે વાત કરીશ કે જેમાં કોંગ્રેસના સમયમાં આતંકવાદથી ગ્રસ્ત આપણા દેશ આજે સલામત એ દેશ બન્યો છે અને એ સલામતીની ગેરંટી મોદી સાહેબે ફરીથી આપી છે. આપ સૌ જ પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં રોજ સમાચારો વાંચતા હતા કે આતંકવાદીઓના હુમલામાં નિર્દોષ લોકોના જીવ જતા હતા. આજે એ સમાચારો ત્યાંથી લુપ્ત થયા છે. એ મોદી સાહેબની મક્કમ નીતિને કારણે, આ દેશને સુરક્ષિત રાખવાનો એમનો જે સંકલ્પ છે એના કારણે થયા છે. મોદી સાહેબે જે ગરીબ અને મધ્યમ વર્ગ માટે જે ફ્રી અનાજ આપવાની જે યોજના છે એને બીજા પાંચ વર્ષ સુધી લંબાવવાની પણ જાહેરાત આ સંકલ્પ પત્રમાં પણ કરી છે, એના પહેલા પણ કરી છે. આ દેશની અંદરના સિત્તેર વર્ષથી વધુ વયના જે સિનિયર સિટીઝન્સ છે એમને પણ આયુષ્યમાન કાર્ડનો લાભ મળે, કોઈ એમાં જ્ઞાતિનો બાધ નથી. સિત્તેર વર્ષથી ઉપરના તમામ લોકોને આ લાભ મળે એના માટેની પણ યોજના મોદી સાહેબે ગેરંટી એમાં પણ એમાં આપી છે. જે રીતે દરેક સમાજને સાથે લાવવાનો અને સાથે લઈને ચાલવાનો એમનો પ્રયત્ન છે, સૌનો સાથ સૌનો વિકાસ, આ સૂત્રને યથાર્થ ઠેરવવાનો જ એમનો પ્રયત્ન છે. એમાં મહિલાઓની સુરક્ષા, મહિલાઓના અધિકારોનું રક્ષણ, મહિલાઓના વિકાસ, એના માટેની અનેક યોજનાઓ દ્વારા મોદી સાહેબે આ દેશની બહેનોને ખાતરી પણ કરાવી છે.
એમને મુખ્યમંત્રી ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં પચાસ ટકા રિઝર્વેશનનો અધિકાર આપ્યો હતો. અને પ્રધાનમંત્રી બન્યા પછી જે સ્વતંત્ર ભારતનો પોતાનો કહી શકાય એવું જે ભવન નિર્માણ કર્યું, એની અંદર પણ ઐતિહાસિક ભવન ઐતિહાસિક સમયમાં નિર્માણ કરીને પહેલો ઐતિહાસિક ઠરાવ કરીને બહેનોને આ દેશના તમામ રાજ્યોમાં અને તમામ તમામને લોકસભામાં પણ તેત્રીસ ટકાનું રિઝર્વેશન એ મોદી સાહેબે આપીને આ દેશની મહિલાઓ એ તેની ટેલેન્ટને ઓળખીને એમણે આ દેશની સીમાઓની સુરક્ષા માટે પણ એનું નેતૃત્વની જવાબદારી આપી છે. સુરક્ષાની જવાબદારી ફક્ત નથી આપી, પણ નેતૃત્વ કરાય એ જવાબદારી આપીને એમણે આખા દુનિયાને બતાવ્યું છે કે ભારતની આ બહેનો, આ દીકરીઓ આ દેશની સીમાઓને સુરક્ષિત રાખવા માટે સક્ષમ છે. આ દેશના યુવાનોની ટેલેન્ટને ઓળખીને એમને પણ બેંકો લોન આપે, યુવાનો સ્વાવલંબી બને, વગર વ્યાજની લોન આપે, એ પ્રકારના અમણે યોજનાઓ બનાવી. બેંકોનો પ્રશ્ન હતો કે આની અંદર ગેરંટર કોણ? ત્યારે દુનિયામાં દુનિયામાં એકમાત્ર પ્રધાનમંત્રી કે રાષ્ટ્રપતિ એવા છે કે જેમણે પોતાના દેશના યુવાનો પર ભરોસો કરીને એમને બેંકોની લોન તો અપાવી, વગર વ્યાજની પણ અપાવી અને ગેરંટર તરીકે પોતે નરેન્દ્ર મોદી સાહેબ જ્યારે એમણે કહ્યું ત્યારે એમના જે શબ્દો હતા કે આ દેશના યુવાનો ટેલેન્ટેડ છે, પ્રામાણિક છે, એ મહેનતુ છે, એ સ્વાવલંબી બનવા માંગે છે, ત્યારે એનો ગેરંટર હું નરેન્દ્ર મોદી પોતે છું. એમણે ખેડૂતો માટે આજ દિન સુધી કોઈ સરકારે યોજના નહીં બનાવી. એમણે દરેક ખેડૂતને જેનો સાત બારમાં નામ છે એમના કોઈ પણ અરજી કર્યા વગર, કોઈ પણ લાચારી પ્રગટ કર્યા વગર જે અન્નદાતા છે એને સન્માન મળવું જોઈએ એટલા માટે સાત બારમાં જેનું નામ છે દરેકને વર્ષે છ હજાર રૂપિયા ત્રણ ટુકડામાં એવા અગિયાર કરોડથી વધુ ખેડૂતોને એમણે આ યોજનાનો લાભ સતત આપતા આવ્યા છે, એને પણ એ કન્ટિન્યુ કરવાના છે. એમણે આ દેશના ગરીબ, કોંગ્રેસના સમયમાં ઇન્દિરા ગાંધીએ ગરીબી હટાવવાના સૂત્ર આપ્યા હતા, પણ મોદી સાહેબે કોઈ પણ જાતનું સૂત્ર આપ્યા વગર એમણે આ એકસો ને ચાલીસ કરોડની વસ્તીમાંથી પચીસ કરોડ આ ગરીબ ગરીબ લોકોને ગરીબી રેખામાંથી સક્સેસફુલી બહાર કાઢ્યા છે. આ કોઈ સરકારનો સર્વે નથી, આ કોઈ મોદી સાહેબનો સર્વે નથી, આ યુનાઇટેડ નેશનમાં આખા દુનિયામાં જે સર્વે થાય છે એનો આ રિપોર્ટ છે કે દસ વર્ષના શાસનમાં મોદી સાહેબે પચીસ કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર કાઢ્યા છે અને બાકીના લોકોને પણ આવનારા દિવસોમાં બહાર કાઢવાના છે. ચાર કરોડથી વધુ લોકોને મકાનો આપ્યા છે અને આવનારા દિવસોમાં ત્રણ કરોડ વધુ લોકોને મકાન આપવા માટેની પણ ગેરંટી આ મેનિફેસ્ટોમાં, આ સંકલ્પપત્રમાં આપવામાં આવી છે. આ દેશને એક જ ઇલેક્શન હોવું જોઈએ, વન નેશન વન ઇલેક્શન, એ દિશામાં પણ આગળ લઈ જઈને જે સમય બગડે છે, જે રીતે પૈસાનો વ્યય થાય છે, જે રીતે લોકો ઇલેક્શનના કારણે વિકાસ રૂંધાય છે, અને એને દૂર કરવા માટે એમણે કમિટી બનાવીને અભિપ્રાય મેળવ્યા, દરેક પાર્ટીઓ સાથે વાત કરી અને એ બિલકુલ કમિટેડ છે કે વન નેશન વન ઇલેક્શન જ હોવું જોઈએ અને એ દિશામાં પણ આગળ વધવાનો એમણે ખાતરી આપી છે. હું આપ સૌને કહીશ કે ઘણી બધી યોજનાઓ આમાં આપની સમક્ષ કાલે પણ આવી છે. અમારા આદરણીય મુખ્યમંત્રી શ્રી પોતે પણ એ કેટલાક મુદ્દાઓ જે યોજનાઓના છે આપની સમક્ષ મૂકવાના છે, એટલા માટે હું અમારા મુખ્યમંત્રીશ્રીને વિનંતી કરીશ કે આપની સમક્ષ થોડા પોતાના મંતવ્યો મૂકે. ધન્યવાદ.
આજની પ્રેસ કોન્ફરન્સમાં આપણી સૌની સાથે ઉપસ્થિત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ સી આર પાટીલજી, પ્રદેશના મહામંત્રી રજનીભાઈ, મુખ્ય પ્રવક્તા યમલભાઈ, પ્રદેશ મીડિયાના ઇન્ચાર્જ
યજ્ઞેશ.
યજ્ઞેશભાઈ, જુબીનભાઈ, પ્રેસ મીડિયાના સૌ મિત્રો, સૌને મારા નમસ્કાર. વિશ્વના સૌથી લોકપ્રિય નેતા, ભારતના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ, દેશના ગૃહ અને સહકારિતા મંત્રી શ્રી અમિતભાઈ શાહ, ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રી જેપી નડ્ડાજી તથા સંકલ્પ પત્ર સમિતિના અધ્યક્ષ શ્રી રાજનાથસિંહજીને સર્વસમાવેશી, સર્વવ્યાપી અને દેશના નાગરિકોની આશા અને આકાંક્ષાને પ્રતિબિંબિત કરતો સંકલ્પ પત્ર રજૂ કરવા માટે ખૂબ ખૂબ.